ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ગાડીની જાહેરાત છે. એમાં એક હુન્ડાઈની સેન્ટ્રો ગાડી છે અને મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. આ બંને ગાડી વિશે મિત્રો પૂરી ડિટેલ આ વિડીયોમાં દેવામાં આવી છે, તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. તો સૌથી પહેલી ગાડી છે હુન્ડાઈની સેન્ટ્રો ગાડી. આ સેન્ટ્રો ગાડી મિત્રો વેચવાની છે. GJ 3નું મિત્રો પાર્સિંગ છે અને આ સેન્ટ્રો ગાડીના મોડલની વાત કરીએ તો 2010નો નવમો મહિનો, 2009-10નું મોડલ છે. અને આ સેન્ટ્રો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. RTO minus CNG kit છે મિત્રો. અને આ સેન્ટ્રો ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ સેન્ટ્રો ગાડી છે. ગાડીમાં થર્ડ પાર્ટી વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. સેન્ટ્રો ગાડીની બેટરી મિત્રો નવી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે અને ટાયર્સ સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,29,999 રૂપિયામાં આ સેન્ટ્રો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ સેન્ટ્રો ગાડી તમને મોરબીમાં જોવા મળી જાય છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તો ત્યાંથી ગાડી માલિકનો કોન્ટેક નંબર લઈ ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. ઇકો 5 સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો 2013-14નું મોડલ છે અને GJ 5નું મિત્રો આ ઇકો ગાડી પાર્સિંગ છે. અને ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત બે ઓનર કે second owner eco ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. RTO minus CNG kit ગાડીમાં છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને આવી લો બજેટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી આ બંને ગાડીમાંથી તમારા મિત્રને કોઈ પણ ગાડી ગમે તો તમારા મિત્ર પણ ગાડી લઈ શકે. મિત્રો, ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, પેટ્રોલ પ્લસ CNG 13/14નું મોડલ અને ગાડીના ઓનર 2 અને ગાડીની કિંમત મિત્રો 2,40,000. એમાંય મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને ધોરાજીમાં જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને બંને ગાડીની ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ગાડી વિશે તમે માહિતી વાંચી શકો છો અને ત્યાંથી પણ માલિકનો કોન્ટેક્ટ નંબર તમે મેળવી શકો છો.